રાધે રાધે. નમસ્કાર દર્શક મિત્રો, Bhavi Darshan ચેનલમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. હું છું મુકુંદ જોશી અને આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ આપના ભવિષ્યની એક ઝલક. જાણો આજના દિવસ માટે તમારા સિતારા શું કહે છે અને કેવા રહેશે તમારા ગ્રહોની ચાલ. તો બસ અમારી સાથે જોડાયેલા રહો અને જુઓ આજનું સંપૂર્ણ રાશિફળ. આજનું રાશિફળ શનિવાર 19 એપ્રિલ 2025. પહેલી રાશિ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારામાં નવી ઉર્જા અને ઉત્સાહ જોવા મળશે. અટકેલા કાર્યો પૂરા થશે અને તમે નવા પડકારોનો સામનો કરવા માટે તૈયાર રહેશો. નાણાકીય બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે ખર્ચ વધી શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર થશે અને મિત્રોનો સહયોગ મળશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ શુભ છે. તેઓ અભ્યાસમાં સારું પ્રદર્શન કરી શકશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસ સારો છે, પરંતુ આહારનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. આજનો શુભ રંગ છે લાલ, તેમજ આજનો શુભ અંક છે 9. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. કાર્યસ્થળ પર થોડી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ તમારા પ્રયત્નોથી તમે તેનો ઉકેલ લાવવામાં સફળ થશો. વેપારીઓ માટે લાભની તકો ઊભી થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે અને તમે તમારા સાથી સાથે સારો સમય પસાર કરશો. પારિવારિક જીવનમાં શાંતિ જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ માનસિક તણાવથી બચવું જરૂરી છે. આજનો શુભ રંગ છે સફેદ. આજનો શુભ અંક છે 2. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજે તમે માનસિક રીતે થોડા પરેશાન રહી શકો છો. કામમાં ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ લાગી શકે છે. ધીરજ રાખવી અને કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનું ટાળવું. આર્થિક બાબતોમાં સ્થિરતા રહેશે. પરિવારના સભ્યો સાથે મતભેદ થઈ શકે છે, તેથી શાંતિ જાળવવાનો પ્રયાસ કરો. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં વધુ ધ્યાન આપવાની જરૂર છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને પૂરતો આરામ લો. શુભ રંગ છે પીળો. આજનો શુભ અંક છે 6. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળવાની સંભાવના છે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થઈ શકે છે અને તમને નવી તકો મળી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. પ્રેમ જીવનમાં ખુશીઓ આવશે અને તમે તમારા પ્રિયજન સાથે આનંદમય સમય પસાર કરશો. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે, સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ઉર્જાવાન અનુભવ કરશો. આજનો શુભ રંગ છે ચાંદી જેવો સફેદ. આજનો શુભ અંક છે 4. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. કોઈ પણ પ્રકારના જોખમી કામથી દૂર રહો. કાર્યસ્થળ પર સહકર્મીઓ સાથે વિવાદ થઈ શકે છે, તેથી વાણી પર નિયંત્રણ રાખો. આર્થિક બાબતોમાં નુકસાન થવાની સંભાવના છે, તેથી સમજી વિચારીને ખર્ચ કરો. પ્રેમ સંબંધમાં તણાવ આવી શકે છે. પરિવારના સભ્યોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ ગુસ્સા પર કાબૂ રાખો. આજનો શુભ રંગ છે કેસરી તેમજ આજનો શુભ અંક છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક રહેશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો અને સફળ થશો. વેપારીઓ માટે નવા સોદા થઈ શકે છે, જે લાભદાયી રહેશે. પ્રેમ જીવનમાં રોમાંચ રહેશે અને તમે તમારા સાથી સાથે યાદગાર પળો વિતાવશો. પારિવારિક જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. આજનો શુભ રંગ છે લીલો. આજનો શુભ અંક છે 5. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમારે સંતુલન જાળવવાની જરૂર છે. કાર્ય અને અંગત જીવન વચ્ચે તાલમેલ બેસાડવો પડશે. કાર્યસ્થળ પર કામનો બોજો વધી શકે છે, પરંતુ તમે તેને કુશળતાથી સંભાળી લેશો. આર્થિક સ્થિતિ સામાન્ય રહેશે. પ્રેમ સંબંધમાં થોડી ગેરસમજ થઈ શકે છે, પરંતુ વાતચીતથી સમસ્યાનો ઉકેલ આવી શકે છે. પરિવારના સભ્યોનો સહયોગ મળશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને આરામ માટે સમય કાઢો. આજનો શુભ રંગ છે ગુલાબી તેમજ આજનો શુભ અંક છે 7. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
આજનો દિવસ તમારા માટે પરિવર્તન લાવનારો સાબિત થઈ શકે છે. તમને અચાનક કોઈ સારા સમાચાર મળી શકે છે. કાર્યસ્થળ પર તમારી કાર્યક્ષમતાનો વધારો થશે. નાણાકીય લાભની શક્યતાઓ છે. પ્રેમ જીવનમાં નવી શરૂઆત થઈ શકે છે. પરિવારના સભ્યો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. વિદ્યાર્થીઓ માટે નવી તકો ઊભી થશે. સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ઉત્સાહિત રહેશો. આજનો શુભ રંગ છે મરૂન તેમજ આજનો શુભ અંક છે 8. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. આજે તમારું ધ્યાન આધ્યાત્મિકતા અને ધાર્મિક કાર્યો તરફ રહેશે. તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો. કાર્યસ્થળ પર શાંતિનું વાતાવરણ રહેશે. આર્થિક બાબતોમાં સ્થિરતા રહેશે. પ્રેમ સંબંધોમાં સુખ અને શાંતિ જળવાઈ રહેશે. પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર થશે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં સારું પ્રદર્શન કરશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ માનસિક શાંતિ જાળવવી જરૂરી છે. આજનો શુભ રંગ છે વાદળી. આજનો શુભ અંક છે 3. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે તમારે ધીરજ અને સંયમથી કામ લેવાની જરૂર છે. કોઈ પણ પ્રકારના ઝઘડાથી દૂર રહો. કાર્યસ્થળ પર વિરોધીઓ સક્રિય રહી શકે છે, તેથી સાવધાન અને સાવચેત રહો. આર્થિક બાબતોમાં ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. પ્રેમ સંબંધોમાં તણાવ આવી શકે છે. પરિવારમાં સભ્યો સાથે મતભેદ થઈ શકે છે. વિદ્યાર્થીઓ અભ્યાસનો વધુ મહેનત કરવાની જરૂર છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તણાવથી દૂર રહો. આજનો શુભ રંગ છે કાળો. આજનો શુભ અંક છે 10. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ. આજનો દિવસ તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. તમને નવી તકો મળશે અને તમે તેનો યોગ્ય ઉપયોગ કરશો. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. પ્રેમ જીવનમાં ખુશીઓ આવશે અને તમે તમારા પ્રિયજન સાથે સારો સમય પસાર કરશો. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. મિત્રોનો સહયોગ મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આજનો શુભ રંગ છે જાંબલી તેમજ આજનો શુભ અંક છે 11. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ.
આજે તમે ભાવનાત્મક રીતે થોડા નબળા અનુભવી શકો છો. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલાં સારી રીતે વિચારો. કાર્યસ્થળ પર કામનું દબાણ વધી શકે છે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે. પ્રેમ સંબંધોમાં ગેરસમજ થઈ શકે છે, પરંતુ વાતચીતથી ઉકેલ આવી શકે છે. પરિવારના સભ્યોનો સહયોગ પ્રાપ્ત થશે. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં ધ્યાન આપવાની જરૂર છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને પૂરતો આરામ કરો. આજનો શુભ રંગ છે આછો લીલો, તેમજ આજનો શુભ અંક છે 12. આ રાશિફળ સામાન્ય આગાહીઓ ઉપર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિમાં આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. જય ભોલેનાથ.